કાલે અમાર રમલી હે ને, એની ઓલી ગેંગ નહીં, એની યાર પાર્ટી પ્લોટમાં ગરબા રમવા જાતી હતી. તો મેં કીધું મને જોડે લઈ જા. તે ઘડીક તો અલ્લા ગલ્લા માર્યા, પણ તોય હું તો હારે લટકાઈ જ જઈ. તો અમે તો અહીંયા પાર્ટી પ્લોટમાં પહોંચ્યા ને, તો અહીંયા ભીડ જોઈને ઘડીક તો મારું બીપી હાઈલો થઈ ગયું, પણ તોય હું તો કાઠી થઈ જ જઈ, નહીતર પછી અમાર રમલીનું ચાર પન્નાનું ભાષણ સાંભળવું પડે મારે. મને તો ઈ જ નતું સમજાતું કે આ માતાજી નોરતા હે કે ફેશન શો હે. હા, અમુક લોકો તો એવા એવા કપડાં પહેરીને આવે ને, શું કહું તમને, હું તો બધાને જોજો જ કરું. તો અમાર રમલી વરી કે બા, આવી રીત બધા સામે ના જોવાય. માંડ માંડ કરીને ગેટ સુધી પહોંચ્યા. તે અહીંયા પહોંચ્યા ને તે ઓલો ગાર્ડ હોય ને, તે મન કે ટ્રેડિશનલ ડ્રેસ સિવાય અંદર જવા ના દઉં. તે મેં કીધું રોયા, સાડી ટ્રેડિશનલમાં ન આવે? રમલીએ ઘણું કીધું તોય ધરા હાર ના માને. પછી મારો મગજ જ્યો. મેં કીધું અંદર જેટલા ગરબા રમે હે ને એમાં ભાઈઓની લાઈન અલગ કરાવો ને બહેનોની લાઈન અલગ કરાવો. પછી હું જોઉં કે તમારા ગ્રાઉન્ડમાં કેટલી ભીડ રહે.
बात तो सही है।
અડધા ઉપર તમારા ગ્રાઉન્ડ ખાલી ના થઈ જાય ને તો આ બાનું નામ બદલી નાખજે. પછી થોડોક પાસો પડ્યો. મેં કીધું માતાજી નોરતામાં તમે આવું કરો હો, તમને શરમ નથી આવતી? હાલે પાસનો ખર્ચો કરીને જ્યાં તને કે અંદર જવા ના દો, જોયા વગર થોડુંક પાસું હવે. એટલે ગમે એમ કરીને અંદર ઘૂસી તો જઈ જ. રમલી ઘડીક બા બા કરતી.
તો મહિલા મંડળને મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમે જે ઘાઘરા ચોલી લઈ એ ઘાઘરો જમીનથી થોડોક ઉપર રહી તેવો લેવો, કારણ કે તમે ત્યાં ગરબા રમવા કરતા વધારે મેદાન સાફ કરવા લાય તેવું લાગે. અને બાજુમાં કોઈ છોકરો ગરબા રમતા હોય અને તમારો ઘાઘરો જમીનમાં લહેરાયા કરતો હોય તો એ છોકરાને ગરબાના સ્ટેપ કરતા વધારે તમારા ઘાઘરાનું ધ્યાન રહે, કારણ કે એ છોકરાનો પગ ઘાઘરા પર ન પડી જવો જોઈએ, કારણ કે તમે ઠાપટ મૂકી આપે અને પછી તમે એમ પણ કહે કે આ છોકરાને ગરબા રમતા નથી આવડતું, ક્યાંથી આવડે? અસ્તુ.